પોરબંદરના સાંસદ સભ્ય અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા આજે જેતપુરના પ્રવાસે આવ્યા હતા અને ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ અને જેતપુર ડાઇંગ એસોસિએશન સાથે કેન્દ્રીય બજેટ અંગે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ સહિત ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ સહિતની મોટી સંખ્યામાં કારખાનેદારો અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મનસુખ માંડવિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે યુવા અને રોજગારલક્ષી બજેટ દ્વારા આગામી ચાર વર્ષમાં બે લાખ કરોડ રૂપિયાના ખર્ચે ચાર કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ અને સાથે જ દેશની પાંચસો પ્રીમિયમ કંપનીઓમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેથી યુવાનોમાં રોજગારીઓનું સર્જન થશે. વિસ્તૃત જાણકારી આપતા તેઓએ જણાવ્યું હતું કે
બજેટ પર પરિસંવાદનું આયોજન થયું હતું. મોદી ગવર્મેન્ટ દ્વારા યુવા અને રોજગારલક્ષી બજેટ દ્વારા આગામી ચાર વર્ષની અંદર બે લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે ચાર કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ થયું છે. દેશની પાંચસો પ્રીમિયમ કંપનીઓમાં દેશના એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે, એમને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેને લઈને યુવાઓમાં રોજગારીનું સર્જન થશે. સાથે સાથે એક બેસ્ટ વર્ક કલ્ચર પણ એમના પોતામાં ડેવલપ થશે. એવી જ રીતે દેશની અંદર જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ગતિથી હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે, રેલવેના ટ્રેક બની રહ્યા છે, એરપોર્ટ બની રહ્યા છે, મેટ્રો રેલ બની રહી છે, એલિવેટેડ બ્રિજ બની રહ્યા છે. દેશ જબ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે, યાને કે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત બનાવવા માટે આ બજેટની અંદર સાડા અગિયાર લાખ કરોડ રૂપિયાની જોગવાઈ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ માટે રાખવામાં આવી છે, જે આગામી દિવસોની અંદર ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે ઉપયોગી થશે. ટૂંકમાં આ બજેટ એ યુવાલક્ષી, રોજગારલક્ષી બજેટ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહિત કરનારું બજેટ છે. સંવાદ દરમિયાન વિસ્તૃત રીતે વેપારી, મહાજન, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સૌના વચ્ચે આ વિષય રાખવામાં આવ્યો છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.